આ લૂલો થઈ ગયો બિચારો. સકીએ છે ને બહુ માર્યો, એટલો બધો માર્યો ને બિચારાને કે પગ આખો ભાંગી નાખ્યો.
ચકલીના છે ને જે ખીચડીના બે ત્રણ જણા બહારથી આવ્યા હતા, ક્યાંથી આવ્યા?
સકલીના સંબંધી આવ્યા.
હા, એવો નગુણો હતો.
આ બેનની ખબર નથી કે એની જન્મ તારીખ શું છે.
જે જન્મ થયો ને એ મામૈયો માતંગ ત્રિકાળ જ્ઞાની હતા.
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to મસ્ત મજાની બપોર થઈ ગઈ છે. ભાઈની અપડેટ લઈ તો જય માતાજી ભાઈ, મજામાં?
જય માતાજી ભાઈ.
આવું છે બગસરા?
બગસરા હવે તમે જાતા આવો.
મારે જવાનું છે. સર્વિસ વાયર છે ને મિત્રો, આ સર્વિસ વાયર અમારો આ થોડોક જૂનો થઈ ગયો છે. આ બતાવીને આ ઉપરનો, એટલે આ થોડોક જૂનો થઈ ગયો છે. પ્લસ એમાં હવે થોડોક સમય બદલે એટલે પછી આપણે એને બદલવો જોઈએ ને, એટલે કીધું સર્વિસ વાયરની અરજી દેતા હું PGVCL માં. બાપુજી જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં.
હું કહીશ આજની હવાર બપોર?
સવારથી બપોર, સવારથી બપોરમાં તો શું થાય, બધા મહેમાન આવે જાય છે આજ તો.
કેમ?
અને સવારમાં આવ્યા હતા એક બે જણા, પછી ચા પાણી ખબર અંતર મારે પૂછવા આવે ને, એટલે પછી સ્વાભાવિક છે આપણે ચા પાણી પાવા પડે.
હા હા, બરોબર, ઠીક. હા,
એટલે કોઈ કોઈ ગામના, કોઈ બહારના, કોઈને ખબર પડે ને એમ આવતા જાય છે કે ભાઈ તમે મોતી.
પપ્પાએ મોતી ઉતરાવ્યો ને એટલે બધા ટૂંકમાં ખબર પૂછવામાં વધારે આવ્યા છે કે ખબર પૂછવા આવે. અને ઇન્દુબાની અપડેટ લઈને તો ઇન્દુબા અત્યારે બનાવે છે ફુલકા રોટી, મસ્ત મજાની. જો જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
જય બાપા સીતારામ. મસ્ત મજાનું છે ને જમવાનું મારી મમ્મી બનાવે છે. ઉનાળાના તડકામાં છે ને ભાઈ નળિયા છે, તપી જાય છે તોય મમ્મી.
ફેવરિટ તારું શાક ભીંડાનું બનાવ્યું છે, તને ગમે છે એટલે હવે પાછો ભીંડો લેતો આવજે.
વાહ વાહ, thank you so much.
તું બગસરા તને ફાવે છે એટલે ગુવાર ભીંડો જે ફાવે એ લેતો આવજે.
પાછો લઈ આવું. સરસ સરસ, ચાલો આશીર્વાદ આપી દો.
તાજું ખમા તને માં મોગલના રખોપા.
Thank you so much. અને હું છે ને ભાઈ અત્યારે જાઉં છું બગસરા, એટલે મેં કીધું બધાની છે ને અપડેટ લઈ લઉં. હું ભાઈ
એમાં શું છે, આજથી થોડા વર્ષ પહેલા જે તોકતે વાવાઝોડું આવ્યું હતું ને, એમાં હોથ વાળી દીધો હતો થાંભલાનો અને વાયરનો.
તો તે યસ.
તો બહારથી ટીમ આવી હતી, એને કઈ ખબર ન હોય, એમને બાંધીને વૈયા ગયા છે. એટલે વાયર હાવ કાળો પડી ગયો છે અને બદલાવો પડે એવું છે સ્થિતિ.
એટલે બદલાવી નાખી તો સારું, નકર હાલે એમ છે પણ બદલાવી નાખવો, બદલાવી જ નાખવો છે ને પપ્પા ફાઇનલ.
એમાં શું છે, વાયરની જો પોઝિશન આપણે જોઈએ ને તો વાયર સતના આધારે જ હાલે છે.
હા, હમ
હવે જે અકસ્માત ન સર્જાય ને એની પહેલાં જો આપણે જાગૃત થઈ અને આની એપ્લિકેશન આપી બદલાઈ નાખે, એનો ચાર્જ સામાન્ય 300 રૂપિયા છે ખાલી.
હમ હમ 300-400 રૂપિયા છે.
એટલે એ જે કાંઈ ચાર્જ ભરીને આપણે બદલાઈ નાખીએ ને તો આપણી સલામતી અને આપણે અગાઉ ક્યાંય દોડવું ન પડે કે મારે વાયર તૂટ્યો છે કેમ.
સારું, હું તમને પૈગે નથી લાગ્યો, પેલા પૈગે લાગી લઉં. ખાલી એટલું, કઈ બોલવાનું નહીં. મારી મમ્મી તો બોલે છે આયુષ્માન ભવ, બીજું કઈ નહીં.
આયુષ્યમાન આયુષ્યમાન ભવ. બીજું તો પૈસા કે દેવા જો ને એટલે શું બોલવાનું હોય.
હાલે એટલે પૈસા દેવા જોઈએ ને એટલે શું બોલવાનું એ, બરોબર ને?
બરોબર.
અને ચકો જો મસ્તીથી બેઠો. આ લૂલો થઈ ગયો બિચારો. સકીએ છે ને બહુ માર્યો, એટલો બધો માર્યો ને બિચારાને કે પગ આખો ભાંગી નાખ્યો. જો હું તમને પગ બતાવું, હમણાં કંઈક વળી થોડોક આકુડમાં છે. જો એક પગ છે ને ડાબી બાજુનો એ હાવ ભાંગી ગયો છે, તોય બિચારો કળવા નથી દેતો મારી જેમ, એટલો બધો માર્યો ને તોય. હા ભાઈ.
ના ના, એમાં શું છે, બસા નાના હતા ને ત્યારે સકાને બહુ ઉપાધિ હતી, એટલે સકો પાવરમાં હતો મૂળ.
હા,
પછી પછી સકલીને છે ને જે ખીચડીને બે ત્રણ જણા બહારથી આવ્યા હતા, ક્યાંથી આવ્યો?
સકલીના સંબંધી આવ્યા હતા, એને બોલાવ્યા હતા. કા બાપા?
સકલીના સંબંધી ગમે આવે, હું તારો બાપ છું એમ કહેવા માટે છે ને એ બચ્ચા પાસે જાતો. હા, એ એવો નગુણો નહોતો.
નગુણો નતો, ખવડાવતો હોતો.
અને એને ભગવાન રક્ષણ કરે છે. આપણને કંઈક માથું દુખે, પગ ભાંગે, હાથ ભાંગે, કળતર આવે એટલે આપણે દોડવા માંડીને દવાખાને. આને ભગવાન છે. જો એક સમય એવો હતો, મેં જોયેલો હતો 15 દી પહેલા, એનો પગ હાવ તૂટી ગયેલો, આમ વળેલો હતો. હવે ધીરે ધીરે પગ મંડાય છે. આ નથી એને તેલ, તલનું તેલ સીંચ્યું નથી, એને ખપાટ્યું બાંધ્યું કે નથી એને કોઈ પણ પ્રકારનું બીટાડીન લગાડ્યું કે કાંઈ નથી કર્યો ઉપચાર.
રિકવરી ઉપર છે ટૂંકમાં.
ભગવાન.
હા, તોય છે ને ભાઈ સમય જતા છે ને એનો પગ ધીમે ધીમે લેવલમાં આવતો જાય છે અને અમારો સકો છે ને મોજમાં આવી ગયો છે હવે, કારણ કે એને નહોતું લાગતું હું હાજો થઈ જાય. ફાઇનલી અરજી આપી દીધી છે અને હું અત્યારે આવ્યો તો આ પીજીવીસીએલ કચેરી છે અમારી બગસરાની. તો મિત્રો બગસરાનું કામ પતાવીને ઘરે પહોંચી ગયો છું અને ઘડિયાળમાં વાગી ગયા છે 5:45 થવા આવ્યા છે. અત્યાર સુધી મેં તમારી રાહ જોઈ, ઓલું જે ઉખાણું હતું ને મેં કીધું હમણાં કોઈક સાચો જવાબ આપશે, હમણાં કોઈક સાચો જવાબ આપશે, પણ બે જણાએ સાચો જવાબ આપ્યો છે. અને ઉખાણું કંઈક એવું હતું કે વાત કરું તો વાર લાગે, અને એ જે ગાડા ખેડૂ છે એની સાસુ અને મારી સાસુ બે માં દીકરી થાય. તો મેં અત્યાર સુધી રાહ જોઈ પણ બે વ્યક્તિએ જ સાચો જવાબ આપ્યો છે, તો બેના નામ લઈ લઉં છું. તો ઉખાણાનો જવાબ થાય છે સસરા અને વહુ, અને સાચો જવાબ આપ્યો છે બે વ્યક્તિ, એના નામ લઉં છું. પેલું છે ગોપી ગંગા ઇન્ડિયન ફૂડ અને બીજું છે દીક્ષિતાબેન આચાર્ય. તમારો બે નો જવાબ સાચો છે, તમે બે વિનર છો. ઇન્દુબા, બહુ ઉખાણું તમારું છે ને જટિલ હતું, બધા ખોટો જવાબ આપ્યો.
થોડુંક અઘરું છે. બીજું શું કીધું તો એને?
ભાઈ એમાં નણદોયા ને ભોજાઈ ને એવું બધું કીધું છે બધાએ.
એ પણ બધું આટણ ઘૂંટણ છે, એમ કે હાહરો ને વહુ, એટલે હાહરાની હાહુ અને વહુની હાહુ એ બે માં દીકરી થાય.
હા, એ બે માં દીકરી થાય. હા,
એટલે એમાં બહુ આટણ ઘૂંટણમાં હું યાદ શક્તિ ઓછી હોય.
એમાં શું થાય, આવું ઉખાણું હોય ને એટલે પોતાના ઉપર લઈ લેવાનું આપણે, કે મારા હાહુ અને મારા એટલે હું દાખલા તરીકે હાહરો છું એમ આપણે ઘડીક લઈ લેવાનું, શું નહીં લઈ લેવાનું.
હાહરો અને વહુ હોય, તું છો તો તારી હાહુ અને
હમ હમ બરોબર. મારા દીકરાની વહુની હાહુ, બરોબર.
યુગરાજની હાહુ એ બે માં દીકરી થાય ને.
એટલે એ પોતાના ઉપર લઈ લ્યો ને એટલે ટૂંકમાં સમજી જાય. થોડુંક અઘરું હતું પણ આવડી જાય, એટલું અઘરું નહોતું તમને ભાઈ.
પેલા તો આવું હતું, પણ અત્યારે છે ને જે ગણિતમાં ભણાવે છે ને લોહીનો સંબંધ, બસ એ જ પ્રકારનું છે આ, બીજું કાંઈ નથી.
હા, એમ આવે છે, રિઝનિંગમાં આવે છે, ગણિતમાં નહીં, રિઝનિંગમાં આવે છે લોહીનો સંબંધ.
હા, રિઝનિંગમાં આવે છે. એટલે ટૂંકમાં કહીએ ને કે રિલેશન, બ્લડ રિલેશન કહેવાય ને, હા, એ પ્રકારનું જ છે, બીજું કાંઈ છે નહીં આમાં જાજુ.
બ્લડ રિલેશન. હા, એટલે થોડુંક આ જીપીએસસી મેં એક વખત પૂછાણેલો પ્રશ્ન છે એટલે મને યાદ આવી ગયું. એટલે મેં મમ્મીને કીધું, મમ્મી કે મને તો આ બધી ખબર હતી. મેં કીધું મને શું ખબર. મિત્રો આજનું ઉખાણું છે નોટ કરી લેજો, એવી કઈ વસ્તુ છે જેને પાંખ નથી છતાંય ઉડે છે? તમારે જવાબ મને દેવાનો છે, સાચો દ્યો કે ખોટો દ્યો. હું બધાના કોમેન્ટ પહેલા વાંચીશ અને એમાંથી 3 ભાગ્યશાળી વિજેતા જેનો જવાબ સાચો હશે એનો હું આવતા બ્લોગમાં નામ લઈશ, એટલે 2 દિવસ પછીના બ્લોગમાં ટૂંકમાં.
જેને પાંખ નથી, તોય ઉડી હગે.
પાંખ નથી પણ તોય ઉડે છે,
હા, ઈ તો મને નથી આવડતું ભાઈ.
નહીં, પાંખ ન હોય તોય ઉડે.
નહીં, તને યાદ?
બોલો, પાંખ હોય તો ઉડે, પાંખ નથી તોય ઉડે છે.
એટલું બધું હવામાં કોણ ઉડે છે?
એમ છે ભાઈ.
<laughs> બહુ કહેવાય.
અને મિત્રો એક થોડીક ચોખવટ કરી દઉં, એના જવાબમાં છે ને પ્લેન કે હેલિકોપ્ટર નથી આવતું, કારણ કે હેલિકોપ્ટર પ્લેનના પાંખ ન હોય તોય ઉડે, પણ એ જવાબમાં નથી આવતું, એ સિવાયનું આવે છે.
એટલે હવે કહી દેજો બીજું હું.
ઝડપ રાખો, હાલો હાલો કરી નાખો કોમેન્ટ.
ઝડપ રાખ.
એ આજનું ઉખાણું ગણો કે જે ગણો એ આજનું છે. અને બીજું તમને કહું ને તો મારી બર્થ ડેટ છે ને 20/8 છે, બરોબર? ભાઈની બર્થ ડેટ શું છે?
23/6.
23/6. ભાઈની 23/6 છે, પપ્પાની 24/2 છે ને?
24/2.
પપ્પાની 24/2 છે. બધાની બર્થ ડેટ ખબર છે અમને, પણ આ બેનની ખબર નથી કે એની જન્મ તારીખ શું છે.
ઈ દાદાએ લખી હતી, પણ ઈ દાદાના કાગળિયા ખોવાઈ ગયા હોય, મને ક્યાંથી યાદ હોય.
પણ કોઈએ નથી લખી મમ્મી?
દાદાએ લખી હતી, દાદા નાનેથી વૈયા ગયા એટલે કઈ ખબર ન પડે.
એમાં શું છે, એમના જે પપ્પા હતા ને એ ભાવનગર વેસ્ટર્ન રેલવેમાં નોકરી કરતા હતા, પણ કોઈ કારણોસર એવું અસાધ્ય દર્દ લાગુ પડતા અકાળે વિદાય લીધી ને ત્યાર પછી નાના નાના બાળકો એટલે કે ભાઈ ભાણું હતા ને ભાંડેડા, એ બધા મામાન્યા મોટા થયા. અને એ મામાન્યા જે મોટા થયા એ તો સારી રીતે ખૂબ ઉછેર થઈ ગયો એનો. પણ એની માલિકો હજી અને કોઈ આ સમયનો આ યુગનો હાન ભાન કાંઈ હતું નહીં, અને એ પ્રમાણે કાંઈ કોઈ લખાણ લખવાવાળી કોઈ વ્યક્તિ શિક્ષિત હતી નહીં, હતા ખરા પણ થોડું ઘણું ભણેલા અથવા નિરક્ષર હતા. એટલે
અને એ જમાનામાં જન્મ તારીખ કોઈને ખબર નહોતી, અમને બધાને ખબર છે, પપ્પાની ખબર છે, પપ્પા મોટા છે.
પહેલાના સમયમાં મારા બાપુ નોકરી કરતા સહકારી મંડળીમાં, એટલે એણે તો બધું બર્થ જે કાંઈ જન્મ તારીખ હોય ને એ બધું ડેટ લખી લેતા કઈ તારીખે જન્મ છે એમ. કારણ કે એમાં શું થાય, એક જોવારવાની આપણામાં પ્રથા છે, કારણ કે પળ સોઘડિયા જોવાના હોય છે એમાં, એટલે ચોક્કસ સમય પછી ગામ, ચોક્કસ સમય ગામ, એટલે એમાં શું કઈ નક્ષત્ર છે, કઈ હોરાઓ ચાલે છે, એ બધો બ્રાહ્મણનો વિષય છે.
હા હા, કુંડળી આખી ઈ ઉપરથી નીકળે. હમ હમ
પણ એ રીતે થતું, કારણ કે એક મામૈયા માતંગનો મને એ દાખલો યાદ આવે છે કે એક હરિજનના ગોર હતા અને એનું નામ મામૈયાભાઈ હતું.
હમ હમ હા હા
હવે એના પરિવારમાં એનો જન્મ હજી અવતરણ થતું જ હતું.
હમ હમ
એ વખતમાં કોઈ જ્યોતિષી આગાહી કરી કે આ વ્યક્તિને આ સમયે, એટલે કે પ્રસૂતાને જે પીડા ઉપડે છે ને તો એ જ જોવરાવે છે કે આ પળને આ સોઘડિયામાં જો એનો જન્મ કરવામાં આવે તો એ મહાન ત્રિકાળ જ્ઞાની વ્યક્તિ આવે એમ છે.
હમ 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 બરોબર.
એટલે એના જે પરિવાર હતા તે તો એવું બધું હતું ને, એના પરિવારના સભ્યો હતા ને, એણે જે મામિયા માતંગ હતા ને, જેની જન્મ દેનારી જન્મદાત્રી હતી ને, એણે તંગ બાંધ્યો પેટે.
હમ હમ હમ
તંગ ઘોડાને કેમ બાંધે એમ પેટે તંગ બાંધી, અને
હમ હમ તંગ એટલા માટે બાંધ્યો કારણ કે જન્મ થોડોક મોડો થાય એટલા માટે. હા.
એ પ્રસવની પીડાની તો પ્રસૂતાને જ ખબર હોય, એ વેદના બહુ ભયંકર છે.
હમ
એટલે પછી એણે છે ને તંગ બાંધ્યો અને સહન ખડીક કરી લીધું, અને એ ખાલી એમથી ક્ષણિક જ હતી, એક બહુ ઝાઝો ટાઈમ નહોતો કાંઈ, અને એ પ્રમાણે સહન કર્યું.
હમ હમ હમ
તે પછી જે જન્મ થયો ને એ મામૈયો માતંગ ત્રિકાળ જ્ઞાની હતા.
વાહ વાહ.
ખૂબ સરસ પપ્પા છે ને હિસ્ટ્રી બહુ પપ્પાને ખબર હોય છે, ક્યારેક ક્યારેક બહુ મસ્ત હિસ્ટ્રી પપ્પા કહી દે છે. અને મમ્મી, તમારી બર્થ ડેટ કોઈને ખબર નથી? હાલો, તમને તો ખબર નથી.
એ મને યાદ જ નથી. મને એ ખબર છે કે મારા 20 વર્ષ થયા તો મારા લગ્ન થયા.
હા, હાલ હાલ, એ ખબર છે, 20 વર્ષ થયા તે લગ્ન થયા.
હા, અને મારે આવે 40 વર્ષ થયા અહીંયા.
40 વર્ષ થઈ ગયા તમે આવ્યા ને?
થયા અહીંયા.
બોલો, લગ્ન ને 40 વર્ષ થઈ ગયા પપ્પાના ને મમ્મીના.
પછી એના જે માસી ભાઈ ભારું ભાંડડા હોય ને, એની પોઝિશન એમ જ હતી.
ટૂંકમાં ભાઈ છે ને દસ્તાવેજી પુરાવા હોય છે, કારણ કે દાદા છે ને રેલવેમાં નોકરી કરતા, પણ પછી ખોવાઈ ગયા હોય એવું હોઈ શકે, કારણ કે બહુ ઝાઝા વર્ષો થઈ ગયા. કેમ મમ્મી એને તો?
બહુ ઝાઝા વર્ષ, અમને સાંભળતું નથી. હું તો હાવ નાની હતી તો એ મારા પપ્પા ગુજરી ગયા. અમે પપ્પા નો કહેતા હો ભાઈ, બાપુ કહેતા.
બહુ ઝાઝા વર્ષ. બાપુ કહેતા.
તો મારા બાપુ ગુજરી ગયા.
તો સારું મિત્રો, આજનો બ્લોગ છે ને પછી આમ બોલે રાખી બોલે રાખીને તો પછી તમને બોર થઈ જાઓ, એટલે પછી બહુ છે ને લંબાવવામાં મજા નહીં. 5:45 થઈ ગયા છે અને બીજું કામ હોય ને. તો સારું મિત્રો, આજનો બ્લોગ અહીં કરું છું એન્ડ. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો, પસંદ આવે તો એક લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ, અને હા સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ ફટાફટ, કારણ કે છે ને આપણે હજી 5000 પહેલાં પૂગવાનું છે. પેલું પગથિયું 5000નું છે, પછી નેક્સ્ટ ટાર્ગેટ આપીશ, તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.